મિત્રો, અત્યારે મેંગોની સિઝન છે તો તમે મેંગો આઈસ્ક્રીમ જરૂરથી બનાવીને ટ્રાય કરજો. મેં મેંગો આઈસ્ક્રીમ બનાવી છે, એટલી સરસ સોફ્ટ અને જેવી આપણે માર્કેટમાં ખાતા હોઈએ છીએ એવી બની છે અને ઘરની જ બધી વસ્તુ યુઝ કરી અને બીજું કંઈ પણ એસેન્સ કે એવું એડ કર્યા વગર એટલી સરસ બને છે, તો તમે જરૂરથી મેંગો આઈસ્ક્રીમ ટ્રાય કરજો. અને મેંગો ફ્લેવર એટલે બધાની ફેવરેટ ફ્લેવર, ગુજરાતીઓની ફેવરેટ ફ્લેવર અને ફેવરેટ ફ્રૂટ હોય તો મેંગો, એટલે જરૂરથી ટ્રાય કરજો. આ રેસીપી બહુ જ ઇઝી અને ફટાફટ બનતી રેસીપી છે. અહીંયા મેં એક લીટર દૂધ લીધેલું છે, ફૂલ ફેટ દૂધ લીધું છે. તો જેટલું તમે ફૂલ ફેટ દૂધ લેશો એટલું વધારે સારું, એટલી વધારે ક્રીમી આઈસ્ક્રીમ બનશે. તો દૂધને મેં ગરમ કરવા મૂકી દીધું છે અને એક વાટકી જેવું દૂધ મેં અહીંયા ઠંડુ સાઈડમાં એક વાટકીમાં કાઢી લીધું છે અને એમાં one fourth cup milk powder add કર્યું છે. એક ચમચી જેવો કસ્ટર્ડ પાવડર એડ કરવાનો છે. એની જગ્યાએ તમે કોર્નફ્લોર પણ યુઝ કરી શકો છો. જો તમે કોર્નફ્લોર યુઝ કરો તો બે ચમચી પણ એડ કરી શકાય, તો જલ દૂધ આપણું જલ્દી ફટાફટ થીક થઈ જાય. હવે આ બધું આપણે પહેલાં બરાબર મિક્સ કરી લેવાનું છે. ત્યાં સુધી આપણું દૂધ પણ ખાસું એવું ગરમ થઈ જશે. દૂધને પણ આપણે સાઈડમાં જોતા રહેવાનું છે, નીચે ચોટે એનું ખાસ ધ્યાન રાખવાનું. અને એક સરસ ઉબાલ આવી જાય, એક ઉભરો આવી જાય એટલે આપણે આ જે બેટ બનાવ્યું છે એ કસ્ટર્ડ પાવડર અને મિલ્ક પાવડરનું બેટર એ આમાં એડ કરી દેવાનું. અને અડધો કપ મેં દળેલી સાકર એડ કરી છે. તમે જો પેલી આખી ખાંડ એડ કરવા માગતા હોય તો પણ ચાલે, એ પણ અડધો કપ જ એડ કરવાની, વધારે નહીં, કેમ કે મેંગોમાં થોડી સ્વીટનેસ હોય એટલે વધારે પછી આઈસ્ક્રીમ સ્વીટ થઈ જાય. તો મેં સાકર દળીને એડ કરી છે. જો તમે સાકર એડ કરો તો વધારે સારું. અને એક પિંચ મેં કેસર એડ કર્યું છે. આ ટોટલી ઓપ્શનલ છે, તમે સ્કીપ પણ કરી શકો છો. હવે આપણે દૂધને આ રીતે મિક્સ કરતા જવાનું છે અને એને બરાબર ઉકાળવાનું છે અને આપણે એકદમ થીક એને જો તમે જોઈ શકો છો કે ખાસું એવું ઉકળ્યા પછી આ રીતનું સરસ એવું થીક થઈ જશે. હજુ પણ તમારે એને થોડું થીક કરવાનું અને ગેસની ફ્લેમ ઓફ કરી અને પછી એને ઠંડુ પાડી લેવાનું. તો તમે જોઈ શકો છો કે ખાસું એવું થીક થઈ ગયું છે. તો પછી ગેસની ફ્લેમ ઓફ કરી અને એને ઠંડુ થવા મૂકી દેવાનું. અને હવે આપણે સાઈડમાં આપણે મેંગોનો પલ્પ પણ રેડી કરી લઈએ. તો મેં અહીંયા બદામ લીધી છે, તમારે કેસર મેંગો પણ લઈ શકાય, પણ હું બંને કેસર મેંગો પણ યુઝ કરીશ, પણ એ છેલ્લે પછી યુઝ કરીશ. પહેલાં આપણે આ રીતે આ જે ખાટી મીઠી હોય એ કેરી યુઝ કરીએ તો વધારે ફ્લેવર સારી આવે, એટલા માટે મેં પહેલાં બદામ લીધી છે. તો એનો પલ્પ આપણે પહેલાં રેડી કરી લઈશું. તો એને મિક્સર જારમાં મેં આ રીતે પીસીસ કરી અને એડ કરી દીધી છે અને એને ટેસ્ટ બેલેન્સ થાય એટલે એક ચમચી જેવી સાકર એડ કરી છે. જો તમારે ના એડ કરવી હોય તો પણ ચાલે. અને પાણી એડ કર્યા વગર આપણે એનો આ રીતે પલ્પ રેડી કરી લેવાનો છે. એમાં બિલકુલ પાણી એડ કરવાનું નથી અને આ રીતે પલ્પ એડ રેડી કરી લેવાનો. અને આ રીતે મસ્ત એવું દૂધ આપણું ઠંડુ થઈ જાય એટલે આપણે જે દૂધ છે આ આમાં બે ભાગમાં આપણે ડિવાઈડ કરવાનું અને અડધું દૂધ આપણે આ રીતે મિક્સર જારમાં અડધું એડ કરી દેવાનું.
અને મિત્રો, ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું કે આપણે ગરમ દૂધમાં આ પ્રોસેસ નથી કરવાની, એને બિલકુલ ઠંડુ કરી લેવાનું છે. એટલે દૂધ ઠંડુ થાય પછી જ આપણે આ પ્રોસેસ કરવાની. અને એમાં મેં બે ચમચી જેવી ફ્રેશ મલાઈ એડ કરી છે, જે ઘરની જ હોય. ઘરની મલાઈ જ એડ કરવાની આપણે, એટલે એકદમ ફ્રેશ હોય. એટલે આ રીતે એનું પલ્પ રેડી કરી લેવાનો દૂધ એડ કરીને. તમે જોઈ શકો છો કેવું સરસ સ્મૂથ અને એકદમ થીક પણ થયું છે. આવી બે વાર પ્રોસેસ થશે આટલા લીટર દૂધમાંથી. તો બીજી વાર પણ આપણે એ રીતે સેમ પલ્પ લઈ અને એમાં મિક્સ કરી લેવાનું દૂધ અને થોડી મલાઈ એડ કરીને ફરીથી પણ એ સેમ પ્રોસેસ કરી લેવાની. આપણે એકવાર પ્રોસેસ કરી અને બધું મિક્સ કરી શકીએ દૂધ, પણ મિક્સ કરીએ તો પલ્પ બરાબર એ દૂધમાં મિક્સ થાય નહીં, એટલા માટે આપણે જો મિક્સચરમાં એડ કરીને કરીએ ને તો દૂધ અને મેંગો પલ્પ બરાબર મિક્સ થઈ જાય એટલા માટે. હવે આપણે એને આ રીતે કન્ટેનરમાં એડ કરી અને ફ્રોઝન થવા માટે મૂકી દેવાનું છે. આપણે આ આમાં હજુ આપણે એક બીજી પ્રોસેસ કરવાની છે. એટલે આ આપણે પહેલી વાર જે આઈસ્ક્રીમને ફ્રોઝન કરીએ છીએ ચારથી પાંચ કલાક માટે ફ્રોઝન કરી લેવાનો. તો ચારથી પાંચ કલાક થશે એટલે સરસ આપણો આઈસ્ક્રીમ રેડી થઈ જશે. તમે જોઈ શકો છો કે તમે આ અત્યારે પણ આઈસ્ક્રીમ ખાવા એવો રેડી થઈ ગયો છે. જો તમારે આ આના પછીની પ્રોસેસ સ્કીપ કરવી હોય તો કરી શકાય અને આ રીતે એક જ પ્રોસેસમાં આઈસ્ક્રીમ ખાવો હોય તો પણ ખાઈ શકાય. જો અમારો ચટોરો તો રેડી થઈ જ ગયો છે, એને તો બિલકુલ પેશન રહ્યું નહીં. બાળકોને આમે પેશન હોય નહીં ખાવાની બાબતમાં, એટલે એને તો હું એવું કીધું કે મમ્મી, મારે તો ટેસ્ટ કરવો જ છે. એટલે હજુ મારી એક પ્રોસેસ બાકી હતી તો પણ એને તો આઈસ્ક્રીમ ખાઈ પણ લીધો. હવે આપણે ફરીથી આને મિક્સર જારમાં એડ કરી દઈશું. અડધી અડધું બે બેચમાં આપણે ડિવાઈડ કરી લેવાનું, અડધો આઈસ્ક્રીમ એડ કરી લેવાનો અને મિક્સર જારમાં કશું જ એડ કર્યા વગર આપણે એને પીસી લેવાનો છે. એટલે આવો સરસ એવો પલ્પ રેડી થઈ જશે, એકદમ થીક અને એકદમ ફ્લફી, એકદમ સોફ્ટ. એને આપણે એક બાઉલમાં કાઢી અને ફરીથી સેમ પ્રોસેસ બીજો જે અડધો આઈસ્ક્રીમ છે એને કરી અને પાછો ફરીથી સેમ પ્રોસેસ કરી લેવાની. અને પાછો કન્ટેનરમાં જેમાં આપણે ફ્રી ફ્રોઝન કરવાનો છે એ જ કન્ટેનરમાં એડ કરી દેવાનો. મિત્રો, આમાં પાણી બિલકુલ એડ કરવાનું નથી, આપણે એમનામ જ પીસવાનું છે. અને એને બરાબર સરખું કરી અને હવે આપણે ગાર્નિશ કરી લઈશું. મેં ગાર્નિશ કરવા માટે કેસર મેંગો લીધી છે. પહેલાંમાં પલ્પમાં મેં બદામ લીધી હતી, આમાં મેં કેસર મેંગો લીધી છે. તમે તમારી મનપસંદ મેંગો લઈ શકો છો. એને આ રીતે મેંગોથી ગાર્નિશ કરી અને પછી આપણે એમાં મેં બદામનું કતરણ એડ કર્યું છે. ડ્રાયફ્રૂટમાં તમે તમારા મનપસંદ ડ્રાયફ્રૂટ એડ કરી શકો છો. તો મિત્રો, આપણે હવે આઈસ્ક્રીમની લાસ્ટ પ્રોસેસ આ થઈ ગઈ છે. હવે એને ફરીથી આપણે તમે જોઈ શકો છો કેવું સરસ લાગે છે ગાર્નિશ કરેલું. એને ફરીથી હવે આપણે ફ્રોઝન કરશું. હવે આપણે એને પૂરી રાત માટે અથવા સાતથી આઠ કલાક માટે એને ફ્રોઝન કરવાનું છે. સાતથી આઠ કલાક થઈ જશે પછી તમે જોઈ શકો છો કે એકદમ મસ્ત સોફ્ટ, આપણે જેવું માર્કેટમાંથી લાવતા હોઈએ ને એવો આઈસ્ક્રીમ રેડી થઈ ગયો છે. તો મિત્રો, ચલો ખાવા માટે.
તમે જોઈ શકો છો કે એકદમ પહેલી વાર જે આઈસ્ક્રીમ હતો એ થોડોક એની અંદર બરફની જે કણી જામે એવી કણી થતી હતી, જે બીજી વાર આપણે પ્રોસેસ કરીને આપણે એડ કરીએ એટલે એકદમ માર્કેટ જેવો જે એકદમ સોફ્ટ આઈસ્ક્રીમ માર્કેટમાં મળે છે એવો જ સોફ્ટ આઈસ્ક્રીમ રેડી થઈ જાય છે. તો તમે મિત્રો જરૂરથી આ ટ્રાય કરજો અને જો તમારે સેકન્ડ પ્રોસેસ ના કરવી હોય તો પહેલી જ પ્રોસેસમાં આપણે પલ્પ બનાવી અને એને ઉપર ગાર્નિશ કરી દેવાનું. તો ઘરે ખાવા માટે તમે બીજી વાર માટે પ્રોસે પ્રોસેસ ના કરો તો પણ ચાલે. તો મિત્રો, તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને લાઇક અને શેર જરૂરથી કરજો. અને આ હેલ્ધી અને એકદમ ઘરે બનેલું એકદમ મસ્ત આઈસ્ક્રીમ તમે જરૂરથી ટ્રાય કરજો. સો ટકા તમને ભાવશે એની ગેરંટી છે. તો આપણે મળીશું નવા વીડિયો સાથે. બાય.